સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાત અમદાવાદ, જયેશ રાઠોડ. સાહેબ, આપણે એક એવા સમાજ સેવક અને આપણે એક એવા વ્યક્તિની મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. સાહેબ, પહેલાં આપનો નાનકડો પરિચય.
મારું નામ કિશોરભાઈ નાથાભાઈ સોજીત્રા છે. મારું નેટિવ પ્લેસ રાજકોટ છે. હાલ હું સુરતમાં મારો વ્યવસાય કરી રહ્યો છું અને મારા વ્યવસાયમાં મુખ્ય હું સિનિયર એડવોકેટ અને ભારત સરકારનો નોટરી પબ્લિક છું.
સાહેબ, અત્યાર સુધીમાં તમે સમાજ સેવા તો બહુ જ કરી છે, તો કેટલા એવોર્ડ મળ્યા છે અને સમાજ સેવા કરો છો તો આપને કેવું ફિલિંગ થાય છે?
જી બિલકુલ. હું સામાજિક ક્ષેત્રની અંદર હું મારા જન્મદિવસે સવારથી 8 વાગ્યાથી રાત્રિના 8 વાગ્યા સુધી ફ્રી ઓફ નોટરી કરી આપું છું. એ રીતની મારી સેવાઓ હોય છે. પ્લસ મારા જુનિયર સાથી મિત્રો એટલે કે એડવોકેટોને જજો બનવાનું હોય, કોઈને નોટરી પબ્લિક બનવાનું હોય, કોઈને સરકારી વકીલ બનવાનું હોય, કોઈને ચોકસી અધિકારી તરીકે નિમણૂક કામ કરવાની હોય, તેમાં મારાથી જે કાંઈ મદદ થાય એ મદદ કરવાનો નમ્રતાપૂર્વકનો પ્રયાસ કરું છું.
સાહેબ, અત્યાર સુધીમાં તમે કેવા કેસ લડ્યા છે અને કેટલી સેવા કરી છે, કેટલા ફ્રી ઓફ કેસ લડ્યા છે?
હું માત્ર ને માત્ર રેવન્યુની પ્રેક્ટિસ કરું છું, એટલે કે જમીન મકાનના કેસો અને જમીન મકાનની શ્રી સરકાર અથવા તો કોઈ ડિસ્પ્યુટવાળી મેટર હોય એમાં હું એ રીતની જમીનને સોલ્વ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું.
ખાસ કરીને સાહેબ, તમને જ્યારે કોઈ એવોર્ડમાં સન્માનિત કરતા હોય અથવા તમારું કેસ જ્યારે સન્માનિત કરતા હોય તો તમને કેટલું ગર્વ ફીલ થાય છે?
જી બિલકુલ, ગૌરવ તો થાય ને કે મેં મારી લાઈફની અંદર સેવાઓ કરતાં કરતાં આ સ્ટેજે હું આગળ આવ્યો હોઉં અને આખું મંચ જ્યારે ઉપસ્થિત હોય, સમાજ શ્રેષ્ઠીઓ હોય અને ધર્મગુરુ હોય, સાધુ સંતો, મહંતો અને ભાગવતાચાર્ય હોય, એની હાજરીમાં મારું સન્માન થાય એ મારું નહીં પણ સમગ્ર સમાજનું અને મારા પરિવારનું ગૌરવ છે એવું માનું છું.
સાહેબ, અત્યાર સુધી તમે કેવા ગરીબ પરિવારની સેવા કરી હોય અથવા કેસ લડ્યા હોય એવા કેટલા કેસો હશે?
હું પહેલાં તો હું સામાન્ય પરિવારમાંથી આવું છું, એટલે મેં આ બધી દારૂણ પરિસ્થિતિ અને ગરીબી અને જરૂરિયાતમંદ જે શબ્દો આપણે વાપરીએ છીએ ને એ સેવા અને એ શબ્દોથી હું સંપૂર્ણપણે વાકેફ છું. અને મારી ઓફિસમાં આજે પણ જરૂરિયાતમંદ લોકો આવે એની ફાઇલ, એના વિચારો, એના પ્રશ્નો ને વાચા આપવાનો પ્રયત્ન કરું છું.
ખાસ કરીને સાહેબ, તમારી કોઈ જ્યારે કોઈની જરૂરિયાત હોય અને તમારો સંપર્ક કરવો હોય તો કેવી રીતે કરી શકે?
મારા માટે થઈને અને મારા દરવાજા પબ્લિક માટે થઈને 24 કલાક ખુલ્લા છે. મેં કોઈ દી એવું વિચાર નથી કર્યું કે હું સિનિયર એડવોકેટ છું તો હું નાના માણસો સાથે વાત નહીં કરી શકું, એવો વિચાર મને ક્યારેય નથી આવતો.
સાચી વાત.
હું અને મારો સન પ્રશાંત સોજીત્રા એડવોકેટ છે, એમના વાઈફ વૈશાલી સોજીત્રા પણ એડવોકેટ તરીકે હાલ મારી સાથે પ્રેક્ટિસ કરે છે.
સાહેબ, ખાસ કરીને આ સવાલ એટલા માટે પૂછું છું કે તમારા મિત્ર બાલુભાઈનો કાલે જન્મદિવસ છે, શું કહેશો એમના વિશે?
હા, બાલુભાઈ એક સફળ એન્કર છે, મારા મિત્ર છે, મારી ઓફિસમાં એની બેઠક છે, એની સાથે મારે પારિવારિક સંબંધો છે, બરાબર. નાના પરિવારમાંથી આવે છે, પણ મારી દ્રષ્ટિએ એ મોટા ગજાનો માનવી છે. અને કાલે એના જન્મદિવસની હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને બાલુભાઈ નાગાણી માટે કંઈ કહેવું હોય તો હું એટલું જ કહી દઉં કે પરમ કૃપાળુ પરમાત્મા એના તમામ પ્રકારના સપનાઓ સંપૂર્ણપણે પૂરા થાય, ખૂબ ખૂબ જસ અને કીર્તિ પ્રાપ્ત કરે. અને મારા વાલાને મારે હેતના વધામણા બાલુભાઈ નાગાણી માટે થઈને મારે કંઈ કહેવું હોય તો હું આટલું જ કહું.
એક એવા સમાજ સેવક છે કે જેને સમાજમાં નિસ્વાર્થ ભાવે ઘણી બધી સેવા કરી છે, એવા આપણા સૌના પ્રિય એવા બાલુભાઈ, નાનકડો પરિચય લઈશું. બાલુભાઈ, તમને બધા જ જાણે છે, પણ એક અમારું દર્શક મિત્રોને તમે જણાવશો તમારો નાનકડો પરિચય.
હું એન્કર તરીકે સુરતની અંદર કામ કરું છું. સાથે સાથે મારો એમ કહે ને તો શરૂઆતનો પરિચય તો કે હું ડાયમંડમાં છું, પણ સાથે સાથે મને એન્કરિંગ, મારો અભ્યાસ, પુસ્તકોનું વાંચન આજે પણ છે. નહીંતર આજે ડાયમંડમાં હોવા છતાં લોકો અભ્યાસ નથી કરતા, પણ હું ડાયમંડમાં હોવા છતાં સારા સારા પુસ્તકોનો અભ્યાસ કરું છું, જેથી કરી અને મારી અંદર જે કંઈ વિચારસરણી છે એ સમાજને સુધી હું પહોંચાડવાનો પ્રયત્ન કરું છું.
બાલુભાઈ, તમે એક તો સમાજ સેવા કરો જ છો, પણ તમે ગામડેથી આવીને તમે એકલા રહો છો અને તમે સમાજની સેવા કરો છો, તમને કેવું ફીલ થાય છે?
ખરેખર લોકોને માટે હું પ્રેરણા બનું છું, કારણ કે આજે લોકો એમ થાય એકલો માણસ હોય તો કે ભાઈ આ શું કરી શકવાનો, મારાથી ન થાય. પણ હું એવું વિચારું છું કે મારી અંદર સારા વિચારો હશે, સારા લોકોના સંપર્કમાં રહીશ તો સારા લોકોના સંપર્કમાંથી વધુમાં વધુ લોકો સુધી હું મળી શકીશ. અને સાથે સાથે જે વિચારથી નબળા પડી ગયેલા, ભાંગી ગયેલો માણસ છે એ વિચાર થકી આજે સમાજમાં ઊભો રહેશે, જેથી કરી મારી અંદર જે પ્રેરણા છે એ સમાજનો વ્યક્તિ પણ એ પ્રેરણા મેળવી શકે.
ખાસ કરીને દર્શક મિત્રોનું કહી દઈશ કે બાલુભાઈનો દીકરો એ ગામડે ભણે છે, પણ પોતે અહીંયા ભાડાના મકાનમાં રહી પણ સેવા કરે છે. અને ત્યારે બાલાભાઈ, તમે જ્યારે આવી સેવા કરતા હોય છો, કોઈ બી સેવા હોય, ગાય સેવા હોય કે કોઈ બી સેવા હોય કે કોઈ બી સંસ્થાની સેવા હોય, તો તમે કેટલું ગર્વ ફીલ કરો છો?
ખરેખર એ આજે બહુ ગૌરવ લાગે, કારણ કે મારા જીવનની અંદર બધી રીતે હું ભાંગી ગયેલો, તૂટી ગયેલો વ્યક્તિત્વ હતું, પણ આજે વાંચન, પુસ્તકોના વાંચનથી, વિચારોથી હું ઊભો છું. તો મને પણ એવું થાય, આજે સમાજની અંદર આત્મહત્યાનું પ્રમાણ વધે છે, ઘરની અંદર થોડા ઘણા સંસારિક પ્રોબ્લેમો આવે તો પણ માણસ તૂટી જાય છે. તો એના માટે મારામાંથી કોઈ પ્રેરણા લે અને હું પણ કોઈનામાંથી પ્રેરણા લઉં છું કે આપણી પ્રેરણાથી કોઈ વ્યક્તિનું જીવન બચતું હોય તો આપણો હંમેશા પ્રયત્ન એવો હોવો જોઈએ.
ખાસ કરીને તમારા જેવા સમાજ સેવક હોય એને શું સંદેશો આપશો?
હું હરેક લોકોને એક જ કહું છું કે લોકોમાં શું છે નહીં, આપણે શું કરવું છે, આ એક આપણી વિચારધારા હોવી જોઈએ કે જેથી કરીને આપણી પ્રેરણા લઈ અને સમાજનો વ્યક્તિ એ આગળ ચાલી શકવો જોઈએ. અને મારી એક સિસ્ટમ છે કે હું દરેક લોકોને, નાનામાં નાનો સામાન્ય માણસ હોય તો એમની સાથે પણ બેસવો હોય, મોટામાં મોટા એડવોકેટ હોય તો એમની સાથે પણ બેઠો હોય, બધાનું લેવલ મારા માટે તો સરખું જ હોય છે. હા, વ્યક્તિની વિચારધારા ઊંચા નીચે હોઈ શકે, પણ મારી અંદર તો હું દરેકને સમાનતાથી સાથે રાખીને ચાલવાવાળો વ્યક્તિ છું.
ખાસ કરીને સોજીત્રા સાહેબનો પરિચય આપશો અને તમારા મિત્ર છે, શું કહેશો એમના વિશે?
ખરેખર કિશોરભાઈ સોજિત્રાનું વ્યક્તિત્વ કહીને તો કે એક વ્યક્તિત્વ નહીં, ખાલી પોતાના પરિવારનું આખું નાખું એવું વ્યક્તિત્વ છે. દરેક લોકો સાથે, બંને દીકરાઓ છે, એમનું ફેમિલી છે, બધા સાથે રહે છે. સાથે સાથે એમનું એ નાનામાં નાના માણસનું પણ એ વિચારે છે. હર હંમેશા એક વર્ષ દરમિયાન એમના સાથે જે કામ કરતા સહકર્મી હોય એમને પણ એમની સંભાળ રાખે છે. સાથે નાના મોટાનો ભેદભાવ નથી રાખતા અને નાનામાં નાના માણસની જે જરૂરિયાત હોય ને એ જરૂરિયાતને પૂરેપૂરી એ લોકો સમજે છે.
બાલુભાઈ, અત્યાર સુધી કિશોરભાઈ કેટલાની સેવા કરી છે અને કેવા પ્રકારની સેવા કરી છે?
ખરેખર કિશોરભાઈને ત્યાં માણસ રડતો રડતો આવેલો હોય કે ભાઈ મારા ત્યાં ફી પહોંચી શકાય તેમ નથી, તો કિશોરભાઈએ એમને ફ્રી ઓફમાં લોટરી કરી આપી છે. એમનાથી બનતો પ્રયત્ન એમણે કરી આપ્યો છે. સાથે સાથે કિશોરભાઈનું કહીએ ને તો કે 1400થી વધારે એમને એવોર્ડથી સન્માનિત લોકોએ કર્યા છે.
કર્યા,
સર્વ સમાજનું ઘરેણું જેને કહી શકાય એ વ્યક્તિત્વ એટલે અમારે કિશોરભાઈ સોજીત્રા કહી શકાય.
સાચી વાત. ખાસ કરીને અમારા કિશોરભાઈ કે બાલુભાઈ અમે ફેસબુકથી જ ઓળખીએ છીએ અને આજે અમારા બાલુભાઈની એટલી ઓળખાણ બની ગઈ છે, દર્શક મિત્રોને બધાને જણાવી દઈએ કે સમાજ તરીકે કંઈ પણ કામ હોય સુરતની અંદર અથવા અમદાવાદની અંદર તો જયેશભાઈ છે અને સુરતની અંદર અમારા કિશોરભાઈ છે. ખાસ કરીને કિશોરભાઈ કે સુરતની અંદર કદાચ આ વિડીયો કોઈ જોતા હોય અથવા કોઈ બેન દીકરી અથવા કોઈ એવો નબળો પરિવાર અને એને ભણવું છે અથવા કંઈના જરૂરિયાત છે તો શું કહેશો, એના માટે કેવા પ્રકારની સેવા કરશો આપ?
તો આપણાથી બનતા પ્રયત્ન પહેલાં તો કે ભાઈ માણસને સાચી તો માર્ગદર્શનની જરૂર હોય છે કે કઈ જરૂરિયાત છે અને ક્યાં લોકોની જરૂર પડશે.
યસ.
સમજી લો કોઈ હોસ્પિટલનું હોય તો અમારાથી બનતા એવા પ્રયત્ન હોય કે ભાઈ આ હોસ્પિટલમાં જવાથી આ વસ્તુ થઈ જશે, અથવા માણસને ખાલી વિચારની જરૂર હોય છે. પોતે આર્થિક રીતે આજે તો સમાજની અંદર દરેક લોકો સક્ષમ છે જ, પણ માણસને એક સમજણ અને વિચારની જરૂર હોય છે, તો અમે યોગ્ય રીતે વિચાર આપીએ છીએ અને યોગ્ય માર્ગદર્શન આપીએ છીએ, જેથી કરી અને વ્યક્તિ અટવાય નહીં અને તેમને જે જરૂરિયાત છે એ જરૂરિયાત પૂરી થાય.
કિશોરભાઈ, તમે અત્યાર સુધી સમાજ સેવા કેવા પ્રકારની કરી છે અને કેવા કેવા લોકોની આપે હેલ્પ કરી છે સમાજ તરીકે?
ખરેખર એમ કહે ને તો કે ભાઈ સુરતની અંદર આર્ટિસ્ટોને કે નાનામાં નાનો આર્ટિસ્ટ હોય એને કોઈ સ્ટેજ ન આપે, તો એવા આર્ટિસ્ટને અમે સ્ટેજ આપવાનું આપણે પણ લઈએ અને સામેવાળાને પણ આપણે સારા ગુણો આપવાનો પ્રયત્ન કરીએ અને વ્યસન મુક્ત સમાજ બને, પ્રકૃતિનું જતન કરતો બને, આ આપણો એક હેતુ હોવો જોઈએ દરેક લોકોનો.
Thank you very much Balubhai Nagani કે અમારી સ્ટ્રીટ ન્યૂઝ પરિવાર સાથે વાત કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર સ્ટ્રીટ ન્યૂઝનો, સાથે સાથે મારા મિત્ર એવા જયેશભાઈ રાઠોડનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.